જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મારુતિ ઇકો ગાડી જોઈ રહ્યા છો. આ ઇકો વેચવાની છે. બે હજાર ને વીસ ને બારમા મહિનાના મોડલની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, તમારા બધા જ ગ્રુપમાં વિડીયો શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજાર ને વીસને બારમા મહિનાના મોડલની તમને આ ઇકો ગાડી જોવા મળશે. સેકન્ડ ઓનર છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ઇકો ગાડી વીસ હજાર ત્રણસો કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમારે લેવી હોય અને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુત્રાપાડા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ઇકોની ખરીદી કરી શકો છો. આ ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત પાંચ લાખ રાખેલી છે. અંદાજિત કિંમત પાંચ લાખ, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તમે જ્યારે રૂબરૂ મુલાકાત લેવા જાઓ ત્યારે. બાકી ફૂલ જવાબદારી સાથે આ ઇકો વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, નોન એક્સિડન્ટ ગાડી છે, ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ ઇકો વેચવાની છે. ઇકોવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે જ તમને કોન્ટેક નંબર મળી રહેશે. આ ઇકોવાળા ભાઈનો નંબર બાણું સાત ઓગણપચાસ અડતાલીસ જીરો એકસઠ, આ તે ઇકોવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમારે ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. બે હજાર ને વીસના મોડલની ગાડી જોવા મળે છે. બે હજાર વીસને બારમા મહિનાના મોડલની ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચવાની છે.